હેલો મિત્રો, welcome to the my new vlog. આજે અમે લોકો જઈ રહ્યા છીએ જુનાગઢ ફરવા માટે. ફર્સ્ટ ઓફ ઓલ અમે જવાના છીએ મઢડા અને આ છે અમારી ટીમ, મારા friends, we are job friends અને ખૂબ જ મજા આવે છે. વરસાદનો માહોલ છે, બહાર વરસાદ આવે છે ધીમો ધીમો, ખૂબ જ મજા આવે છે. તો હાલો આગળ જોઈ શું થાય છે. મજા આવશે ને ભાઈ?
Yes.
વાહ ભાઈ વાહ.
के पीछे क्या है, चोली के पीछे, चोली के पीछे क्या है, चोली के पीछे, चुनरी के नीचे क्या है, चुनरी के नीचे,
चुनरी में दिल है मेरा, चुनरी है दिल है मेरा,
चोली में दिल है मेरा, चुनरी में दिल है मेरा, ये दिल मैं दूंगी मेरे यार को, यार को।
હા nandan.
તો ગાઈસ, ફૂલ ઓન મજા આવે છે. We are very happy right now અને આનંદ કરતા કરતા, ગીત ગાતા ગાતા અને નખરા કરતા કરતા, એન્ટરટેનમેન્ટ કરતા કરતા અમે લોકો જઈ રહ્યા છીએ મઢડા. વાતાવરણમાં ખૂબ જ
અરે વાહ nandan એટલે nandan જ છે ભાઈ.
વાહ ભાઈ વાહ.
આ ગીત nandanને જ યાદ આવે, બાકી કોઈને ન આવે.
मुझे तुमसे है कितने गिले।
હા, ચશ્મા પેલો રહેવા દે.
क्यों मुझे तुमसे है
ક્યું ક્યું कितने गिले, बोलो कितने दिन बाद मिले, बोलो कितने दिल क्या किया, क्या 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 किया, क्या किया, तेरा नाम लिया, ओ तुझे याद किया, तेरा नाम लिया, तुझे याद किया, तुझे याद किया, तेरा नाम लिया.
શું ધ્યાન રાખજો.
અરે અરે અરે, એ ભેંસું જાય.
તારે
તો ફાઇનલી આપણે મઢડા પહોંચી ગયા છું. ખૂબ જ વરસાદ આવી રહ્યો છે, ચારે બાજુ પાણી પાણી થઈ ગયા છે. ભાઈ ડ્રાઇવિંગ કરે છે. કેવી મજા આવે એમ? મજા આવે ને?
મજા મજા.
અરે વાહ ભાઈ વાહ. આ ભાઈ ગીતો ગાડે છે. જય સોનબાઈ.
મિત્રો, તો welcome to the Girnar. અમે ફરી એકવાર, હું પાછો એકવાર આવી ગયો છું ગિરનાર માટે. ઘરેથી કહીને આવ્યો હતો કે મઢડા જાઉં છું, પણ અહીંયા આવતા જુનાગઢમાં વરસાદ જ એવો હતો કે પાછું ફરી એકવાર મન થઈ ગયું ગિરનાર જવાનું. તો હવે અત્યારે અમે, હું ને મારા ભાઈબંધ દોસ્તાર મિત્ર આવી રહ્યા, અમે લોકો જઈએ છીએ ગિરનાર. ઓય, ઓય. તો મજા આવે ને? બાકી જલસા પડી ગયા જો આ ભાઈને.
જોયો ડોડો એને કઈ મોજ આવી ગઈ.
કેવું લાગે? મોજ આવી ગઈ. આવો આનંદ ક્યાંય રાજકોટમાં મળે?
એ હાલે, આ પછી તને આમાં જ દઈશ અડધો.
જો ભાઈ, તમે લોકો નોકરી કર્યા રાખો, બરાબર?
એ ભાઈ ભાઈ તો અડધો.
અમે જો નોકરી બોકરી મૂકીને આ પૈસા પાછા લઈ લીધા.
પૈસા લીધા પાછા.
નોકરી મૂકીને અમે આવી ગયા અહીં ગિરનાર.
ક્યાં નોકરી મૂકી દે, રજા મૂકી એમ બોલે.
હા, તમે લોકો કરો એન્જોય, અમે એન્જોય કરી.
છત્રી હમકેલ લેને એ તો થોડીક વાર.
નાવા જઈએ આ લોકો. ધોધ બહુ સારો પડે, ફૂલ વરસાદે, અને હું મકાઈ ખાવામાં વ્યસ્ત છું. ચડી ગયા, થાકી ગયા હી. હું તો બેહી ગયો, આ લોકોને હાલે હે હજી આગળ જવું હે. થોડીક વાર મામલો મેદાને પડ્યો હે. હા ગાઈસ, મજા આવે અહીંયા બધા જો નાઈ હે. આ ફોટા પાડવાના શોખીન ઝાડવે ચડી ગયા છે બધા. આ બાજુ ફરી જાઓ.
જટાટવી ગલચલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ લંબિતા ભુજંગ તુંગ માલિકંદ મદ્દ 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 નિનાદ.